કેમ છો મિત્રો? આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો આપણે જવાનું છે લીલી પરિક્રમા જુનાગઢ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને આપણી આઈડીમાં નવો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે Junagadh વાળી એસટીમાં બેસી ગયા છે, તો Junagadh જઈ રહ્યા છીએ. ટ્રાફિક બહુ છે એસટીમાં. આપણે Junagadh પહોંચી ગયા છે, તો બસ સ્ટેન્ડે જવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મારા પ્રવીણભાઈ બેસી ગયા છે અહીંયા અને સીટ મળી ગઈ, શાંતિથી બેઠા છે ભાઈ. અમારા અજયભાઈ છે. બસ અજયભાઈ રેવા દો હવે. અહીંયા બસની લાઈન છે બસ સ્ટેન્ડ. જવું છે તમારે રાજકોટ? જવું હોય તો વહી જાવ, બીજી બસમાં બેહાડ દઉં. હાલો તો આપણે બસ સ્ટેન્ડમાં મહિલા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ડેપોએ પહોંચી ગયા છે આપણે.
જોઈ લ્યો બસ સ્ટેન્ડમાં ટ્રાફિક. આ તો હું બે ત્રણ દી થઈ ગયા પરિક્રમા ચાલુ થયા ને, એટલે ટ્રાફિક થોડોક ઓછો હોય. બાકી પેલે દીના કેટલાય આગે પલેના માણસો હોય છે એ પહોંચી ગયા હોય છે. એટલે આપણે હવે ઉતરી. હાલો તો આપણે બસની નીચે ઉતરી જાય. આપણે બસ સ્ટેન્ડે ઉતરી ગયા છે, તો હવે ભવનાથ ભવનાથની બસ ગોતવાની છે. ટ્રાફિક ઘણું ઓછું થઈ ગયું છે અટાણે તો. ભવનાથ વાળી બસ છે, આ જવાની છે, તો ટિકિટ માંથી લઈ લઈ પછી આપણે નીકળી ભવનાથ તરફ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. એ ડબ્બો હે ભાઈ. ને ભવનાથની બસ મળી ગઈ છે, ટિકિટ લઈ લીધી છે. તો અજયભાઈને બિહાડી બાજુમાં બે જાઓ અજયભાઈ. ચાલો મહિલા ભાઈ ભવનાથમાં. શું કે કાકુ મજા આવે ને?
મજા આવે ભાઈ.
શું કે અજય? થઈને એક સીટમાં બે ગયા છે, તો જાય છે ભવનાથ. દામોકુંડ કુંડ પાસે પહોંચી ગયા છે આપણે. ભવનાથમાં બહુ ટ્રાફિક છે, અમે અડધા રસ્તામાં જ ઉતરી ગયા.
આપણા વાળી કી બસ નથી.
આપણા વાળી બસ હજી કેટલી પડી. ભવનાથમાં પહોંચી ગયા છે, ફૂલ ટ્રાફિક છે, જોઈ શકો છો તમે. અમે અમે હજી ત્રણ ત્રણ હાલીને જાય છીએ. અમે ઊંધી પરિક્રમા કરવાના છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ચાલે, જો ચાર્જિંગ ઉતરી તો તું મર્યો છે એમ સમજજો. ના ના, હવે
આપણે ગિરનારના પગથિયે પહોંચી ગયા છે, હવે જવાના છે. આપણો રૂટ અહીંથી ચાલુ થાય છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અહીંથી કોઈને ગિરનાર ચડવા જવું હોય તો અહીંથી ચડવા જવાનું. આ ફરકમ તરફનો રૂટ.
હાલે.
આપની હેઠેથી એન્ટ્રી મળી ગઈ છે, તો હવે જઈ બોરદેવી, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
આમાં અત્યારે ગાડી ક્યાં સુધી જતી છે?
ગાડી બોર બોરદેવી લગીને હોય છે ભાઈ.
ગાડી નો જવા દે, આખી નાઈટ છે.
મિત્રો, બે કિલોમીટર અંદર આવી ગયા છે અમે, તો રસ્તામાં વાંદરા જેવા મહિલા.
હા, આવ્યું. લાવ તો ફોન લઈ ગયો, લઈ તો.
મિત્રો, આપણે ત્રણ કિલોમીટર અંદર આવી ગયા છે ને અહીંયા આવીને એસી જેવી હવા આવે ઠંડી ઠંડી. અમારા અંજયભાઈ ચડી ચડીને થાકી ગયા છે, એટલે પૂરો ખાવા બેઠા છે, પછી આગળ વધશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હું કે અજયભાઈ, કેવી મજા આવે? બહુ મજા આવે. તો વાંધો નહીં. આ ભાઈ ચાકા વેચે છે. હા, જો આ ભાઈ કે લઈ જાવ ચાકા.
અમારા પ્રવીણભાઈને ગરમી ગરમી થઈ ગઈ છે એટલે બેઠા છે. શું કે પ્રવીણભાઈ, મજા આવે ને?
મજા.
તો વાંધો નહીં. કેવી ઠંડી હવા આવે છે?
ઠંડી હવા નથી, આ ગરમી થઈ.
હું ખોટું બોલો યાર.
અજાભાઈને પૂછ.
અમારા અજાભાઈને તો ફૂલ મોજ આવી ગઈ છે.
પછી આજે શોર્ટકટ તો ગાડી.
તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. રસ્તામાં રૂબરૂ મહાદેવ મળી ગયા.
સાઈડમાં ઉભા રહીને ફોન ઉતારો.
પાંચેક કિલોમીટર અંદર આવી ગયા છે અમે. એક મહાદેવ વાંય છે, હાલો એના દર્શન કરી. પરવીન શેઠ, મહાદેવ આવ્યા.
મહાદેવ. તારો પડવો હે ભોલેનાથ.
અજયભાઈ ફોટો પાડશો?
હવે જાડુભાઈ બંધ કરી દો.
શું કે પ્રવીણભાઈ, મજા આવે?
ઓર મજા આવે.
કે પાણીનું ઝરણું મળી જાય ને તો બહુ મજા આવી જાય.
જય ગિરનારી,
શું કે અજય શેઠ?
જય ગિરનારી.
સારું છે.
અહીંયા ફોટાને એવું વેચે છે, જોઈ શકો.
શું છે?
હા, તાજામાં તાજું.
રસ્તામાં પાણીના અન્નક્ષેત્ર અને બધું ચાલુ જ હોય, પાણી સેવા. માતાજીના ફોટા બધા વેચે છે રસ્તામાં પાણી. આ માતાજીના ફોટા ને બધું મળે છે. રસ્તામાં પાણીના પરબે આવે છે અને શેરડીનો રસ એ રસ્તામાં વેચે છે બધા. ધંધો કરવા વાળા માણસ આવે છે કેટલાય. એકાદું પાણીનું ઝરણું આવી જાય તો મજા આવી જાય.
સારું છે. તારા કટાવ મારો નામ તો નાનું હોય હાલે હપ્તે તને કહું તો
તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે થોડાક આગળ આવેલા તો પાણીનું ઝરણું આવી ગયું છે.
આપણે હજી આગળ જાય છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
નાય બાંધી આપું.
આ પેલું આશ્રમ આવી ગયું છે. કયું આશ્રમ છે આપણે જોઈ.
રામાપીર તો ના
હાલ તો ખરા ગેટ પાસે,
હાલો બહેનો, એક એક રૂપિયો નાખી જાઓ. parikrama આવ્યા તો parikrama સફર કરી જાઓ. પાછો લાવવા આવો નહીં બરોબર. એક એક રૂપિયો નાખી જાઓ.
હાલે લે હાલ.
આમ હાલ તો ખરા ભાઈ.
આમે ઝંડુભાઈ એટલે જોવું જોઈએ ને, એક થાળી લઈ લેજે.
ત્રણ ચાર વાગે.
પાણીના પરબ ને
બીજે આગળ જોવું હે.
આવો ભાઈ આવો, પ્રસાદ લેતા જાઓ, પ્રસાદ લેતા જાઓ, પ્રસાદ લેતા જાઓ.
હા,
આ પેલું આશ્રમ હે.
ખીચડી, ગિરનારી ખીચડી, આવો આવો આવો, પ્રસાદ લેતા જાઓ.
ખીચડી હે, ખીચડી હે ખાલી.
છેલ્લું અન્નક્ષેત્ર, છેલ્લું અન્નક્ષેત્ર, છેલ્લું અન્નક્ષેત્ર.
હાલે ભાઈ.
આવો આવો આવો, પ્રસાદ લેતા જાઓ. છેલ્લું અન્નક્ષેત્ર, છેલ્લું અન્નક્ષેત્ર.
હજી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
શું તારો પ્રસાદ સાંભળો, એમાં તો કેટલું બોલા ગિરનારી ખીચડી ને ખાખા બે રહ્યું
હલો મિત્રો, અમે બોરદેવીથી પાછા વળી ગયા છે. તો હવે જઈએ ભવનાથ તરફ. એટલે મંદિરમાં બહુ ભીડ હતી એટલે વિડીયો ના ઉતારી શક્યા, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
બરાબર, ગુલાબ ભવનાથના ગેટે ડાયરેક્ટ ત્યાં ભેગો થઈ જવાનો.
હવ
એટલે આપણે ભૂલાય જ નહીં. આનું એક ધ્યાન રાખજો આમ ડોક્ટર. કેવું દક્ષિણ આવે.
મિત્રો, અમે તરબૂચ ખાવા બેઠા છે, અનાનસ ને તરબૂચ.
નાખી દેવાનું.
તો તમે પણ આવો અનાનસ ને તરબૂચ ખાવા. જે અમે નીકળવાના છે. અમારા રાજાભાઈ જો બેઠા, થાકી ગયા હે.
ખૂબ જ મજા આવે છે જંગલમાં.
બહુ મજામાં.
પાણીના ઝરણા નથી એટલા, નકર દેખાડ જ છે ઝરણાનો. આપણે ભવનાથમાં જઈને હજી રખડશું ઘણું.
અમુક બતાવશું,
દામોકુંડમાં જાય ટાઈમ મળ્યો તો.
હાથ પગ ધોવું.
તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
હાલો.
પરબ પાણીનો પરબ આવ્યું હે, પાણી તો પી લીધું ને. આ પોલીસ ચોકી, ખોડિયારમાં મંદિરે દર્શન કરી લઈ પછી આગળ વચ્ચે.
છેલ્લી ઘોડીના છેલ્લા દર્શન છે માં ખોડિયારના પ્રસાદી લેતા જજો, તમારી parikrama પૂર્ણ કરતા જજો. છેલ્લી ઘોડીના છેલ્લા દર્શન છે માં ખોડિયારના પ્રસાદી લેતા જજો, તમારી parikrama પૂર્ણ કરતા જજો. છેલ્લી ઘોડીના છેલ્લા દર્શન છે માં ખોડિયારના પ્રસાદી લેતા જજો, તમારી parikrama પૂર્ણ કરતા જજો.
હાલે દસ રૂપિયા હાલે ને આમાં.
છેલ્લી ઘોડીના છેલ્લા દર્શન છે માં ખોડિયારના પ્રસાદી લેતા જજો, તમારી parikrama પૂર્ણ કરતા જજો.
ત્યાં બાપુ રહેતા હોય, ત્યાં આવવું હોય ને તો ત્યાં સીડી ને બાપુ જોઈને સામે ઉતરીને આવે. એ બાપુ ત્યાંથી પડી ને એટલે લાશ ન મળે. ક્યાં પડી ખબર નહીં. બેઠો કુવાનો.
શું કે પ્રવીણભાઈ, પાંચ લીટર મોકલાવું મારા વાલા?
પાંચ લીટર હું દસ લીટર,
આ બાજુ જ જો. હા જય, મોકલાવું પાંચ લીટર મારા વાલા?
પાંચ લીટર શું થાય? દસ લીટર મોકલાય.
દસ લીટર મોકલાવું.
વીસના બે લાખ મટકા.
મટકાની સિઝન ગઈ, ડાયરેક્ટ ગોરા આવી ગયા.
કારણ કે ગઈ ગઈ સાચી વાત. હા, પછી થોડો હાલા હાલવા માંડો.
હાલે.
પાંચ વાગે હાલ મારા વાલા, ચાકા લેવા છે મારા વાલા?
પાંચ લીટર મોકલાવું મારા વાલા?
પણ શું મોકલાવીશ મારા વાલા?
જામફળ મોકલાવું મારા વાલા પાંચ લીટર, પાંચ કિલો નહીં.
બંધ કરી દે.
સો રૂપિયા માજી તરફથી સો રૂપિયા રામ ભરોસે. વાહ દાદા વાહ, વાહ ભાઈઓ બહેનો, વાહ મારી માવડીઓ, યથાશક્તિ ગૌદાન કરતા જાઓ. આવો આવો ભાઈઓ બહેનો, માતાઓ, યથાશક્તિ ગૌદાન કરતા જાઓ, યથાશક્તિ ગૌદાન કરતા જાઓ. તમારી પદયાત્રા parikrama પૂરી થાય છે તો તેનું ગૌદાન કરવા માટે ગૌદાન કરવા માટેનો સહયોગ કરતો જાઓ.
લઈ એકાદો બડો.
હવે ભવનાથમાં પહોંચી ગયા છે. હવે ભવનાથમાં રખડ છે થોડીક પણ.
લલિતા નાઇલ ને આકાવું તો
ભવનાથ ભવનાથ
મારા વાલા આમ જવું છે ને
આમ સીધું વહી જવું ને, સીધું સીધું સીધે સીધું વહી જાય.
ડાયરેક્ટ માં મજેડી દરવાજે.
હા, મજા જડો હોય ત્યાં મળી જાય ત્યાં.
હા, માઇન તો ઓહમું લાગશે.
ક્યાં ક્યાં બસ ક્યાં?
બસ થોડા દિવસ ના હોય જાતે
એટલે ક્યાં કણે?
આનું તો ભાઈ મારા હું જાણે.
એકસો વીસ.
હાલો ભાઈ,
આવું લેવું ડુંગળી સુધારવાનું ને એવું ભલ્યા.
ના મારા વાલા, ખાલી ભાવ પૂછો મારા વાલા.
હે મારા વાલા, તારે સુધારવું પડે હે?
ના ના,
રોગો નથી બેઠા
એના માટે જુનાગઢનું પ્રખ્યાત લાલ તેલ છે. આ લાલ તેલ લગાડવાથી ગમે એવા જૂનામાં જૂના પગ દુખતા હોય, ગોઠણ દુખતા હોય, કમર દુખતી હોય, પગથી માથા સુધીનો નાનો મોટો ગમે એવો જૂનો દુખાવો હોય, ચાર મિનિટ માલિશ કરી નાખો એટલે મિત્રો ગમે એવો.
અમારા વાલા હવે ભાઈ બંધ કરીને.
ભૈયા ઉસકો મોબાઈલ રખ કે દિખાઓ.
હા, હસી હસી.
વ્હાઈટ કલર નું છે આમાં.
એ જેને બ્લેક છે ને આપણે.
બધી ચીજ લાકડાની મળશે અહીંયા ભવનાથમાં.
બધું મારી અંદર.
હાલો મિત્રો, અમે ઘરે પહોંચી ગયા છે, તો વિડીયોને અહીં એન્ડ કરી છે. અમારા વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને કોમેન્ટ કરીને કહેજો વિડીયો તમને કેવો લાગ્યો છે. ચલો, બધાને જય માતાજી.